કેન્દ્ર સરકારની 11 જેટલી ફ્લેગશિપ યોજનામાં રાજકોટ જિલ્લાની કામગીરી સર્વશ્રેષ્ઠ રહી અને હોલિસ્ટિક ડેવલપમેન્ટ કેટેગરી અંતર્ગત દેશના ૭૮૦ જિલ્લાઓમાંથી રાજકોટ જિલ્લાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યો. PM Awards for Excellence Public Administration 2024 મેળવ્યો છે, જે અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર અને 20 લાખનો રોકડ પુરસ્કાર કલેક્ટર શ્રી પ્રભવ જોશીને એનાયત કરવામાં આવ્યો હતો. હોલિસ્ટિક ડેવલપમેન્ટ કેટેગરી અંતર્ગત તંત્ર દ્વારા હર ઘર નલ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને મિશન ઇન્દ્રધનુષ, આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પીએમ સ્વનિધિ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અને ખેડૂતો પશુપાલન અને માછીમારી માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, પીએમ વિશ્વકર્મા સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0 તથા પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાઓ સહિતની કુલ 11 યોજનાઓના લાભ લોકો સુધી પહોંચાડવા અંગેની સિદ્ધિનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news, Rajkot.